samachar છે વનરાજ હત્યા કે આત્મહત્યા બાબતના. લાગી રહ્યું છે કે લોકશાહી ખત્મ કરવામાં માત્ર કોઈ કંપની, કોઈ સરકાર કે કોઈ તંત્ર જવાબદાર નથી, પરંતુ સાથે મીડિયા પણ છે અને આ બધું જ સમજી અને ચૂપ બેઠેલી પ્રજા પણ છે. જો આપણું મર્ડર થાય અને આપણો જ પરિવાર ન્યાય માટે ભલામણ કરતો ફરે અને નેતાઓની ઓફિસમાં ચપ્પલ ઘસાઈ જાય ત્યારે જ ખબર પડે કે હકીકત શું છે. હાલની પરિસ્થિતિ પ્રમાણે તો એવું જ દેખાઈ રહ્યું છે કે જો કોઈ રૂપિયાવાળા કે પછી મહાકાય કંપનીવાળા કે પછી કોઈ મોટા રાજકારણીઓના ઘરમાં સગાઈ પણ હોય તો પણ તમામ મીડિયા ત્યાં સવાર સાંજ ટોળા વળીને સતત તમારા મોબાઈલ અને ટીવીમાં તમને કંટાળો અપાવી દેતા હોય છે. અને જો કોઈ મધ્યમ વર્ગની શંકાસ્પદ હાલતમાં મૃત્યુ થાય ત્યારે કોઈને કોઈ પણ પ્રકારનો રસ દેખાતો નથી. નમસ્કાર મિત્રો, હું Sanjay Ahir, Sanatan Satya સમાચારમાં આપનું સ્વાગત છે. તમે સુશાંત સિંહ રાજપૂતના મૃત્યુના samachar સાંભળ્યા હશે કે છેલ્લે એણે આત્મહત્યા એમની પુરવાર થઈ અને છેલ્લે તેમની જૂની ગર્લફ્રેન્ડ દ્વારા તેમને ઉશ્કેરવાના જે આરોપો સાબિત થયા એ બધું તો થઈ ગયું. સુશાંત સિંહ રાજપૂતની જે આત્માને પ્રભુ શાંતિ આપે, પરંતુ એ બનાવમાં તમે જોયું કે 24 કલાક એક જ samachar હતા. આપણે માની લઈએ કે કોઈ સેલિબ્રિટી હોય તો તેમને નેશનલ મીડિયા દેખાડે, ભલે દેખાડે અને દેખાડવું પણ જોઈએ, પરંતુ એનો એ મતલબ તો નથી થતો ને કે કોઈ ગરીબ કે મધ્યમ વર્ગના યુવાનની શંકાસ્પદ હાલતમાં લાશ મળે તો એને ક્યાંય છાપામાં કે મીડિયામાં જગ્યા જ ન આપવામાં આવે. હું વાત કરી રહ્યો છું વનરાજ હત્યા કે આત્મહત્યા કેસની, કે જેમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે આમાં હત્યાના ચાન્સ 90% છે અને આત્મહત્યાના ચાન્સ 10% છે. અને દેશનું તો ઠીક, પણ gujarat અને jamanagarનું મીડિયા પણ સાવ ચૂપચાપ છે. કેમ ભાઈ? આ વ્યક્તિ મધ્યમ વર્ગનો હતો એટલે, કે ક્યારેય કવર દેવા નહોતો આવ્યો એટલે, કે પછી વનરાજની વાતમાં તમને કોઈ છાપામાં કે ટીવીમાં ટીઆરપી નથી મળવાની એટલા માટે? જે રીતે કાયદો તમામ લોકો માટે એક સરખો હોય છે, એ જ રીતે મીડિયાનું કામ પણ મહદ અંશે સરખું જ હોવું જોઈએ, કારણ કે મીડિયા એ દેશનો ચોથો સ્તંભ છે અને ન્યાયાલયનું તંત્રનું જેટલું કામ હોય છે એટલું જ કામ મીડિયાના ભાગમાં પણ આવતું હોય છે. માત્ર એટલા પૂરતું સીમિત ના કરી નાખવું જોઈએ કે બધાની પહેલાં પોસ્ટ નાખી દીધી કે ફલાણા કે ફલાણા વ્યક્તિની લાશ મળી આવી છે, ત્યાંથી તમારું કામ પૂરું નથી થવાનું. હું એક વનરાજ આહીર માટે વાત નથી કરી રહ્યો, આવા કેટલા કેસીસ છે કે જેમાં મીડિયા પાછળ ક્યારેય પોલીસને પૂછવાની તસ્દી પણ નથી લીધી કે તમે આમાં કેમ કાચું કાપી રહ્યા છો કે ભીનું સંકેલી રહ્યા છો. અમુક મીડિયા એવું સ્પષ્ટ કહેતી ફરે છે કે અમે પોલીસ કે સરકારના વિરોધમાં બોલતા પણ નથી અને અમે માત્ર લોકોને પોઝિટિવ samachar જ મોકલીએ છીએ. અરે ભાઈ, લોકોને પોઝિટિવ જોવું જ હશે તો કોઈ સારી સિરિયલ જોઈ લેશે, એમાં તમારા પોઝિટિવ સમાચારની ક્યાં જરૂર છે? તમે કોઈને ન્યાય અપાવવા માટે સંઘર્ષ ના કરી શકતા હોવ, તમે કોઈને ન્યાય અપાવવા માટે બોલી ન શકતા હોવ તો તમારા સમાચારનું શું કામ મહત્વ છે અને શું કામ છે?
દોસ્તો, તારીખ 24ના રોજ નાઘેડીના પાછળના વિસ્તારમાંથી વનરાજ આહિરની લાશ મળી આવી છે અને ત્યાં જ્યારે ત્યાંની પરિસ્થિતિ જોઈએ ત્યારે કોઈ પણ સામાન્ય માણસને પણ ખ્યાલ પડી આવે કે આ આત્મહત્યા નથી, આ હત્યા જ છે. પરંતુ તેમ છતાં આજે એક અઠવાડિયું વીતી ગયા પછી પણ પોલીસ એક જ રટન રટી રહી છે કે પોસ્ટમોર્ટમના પ્રાથમિક રિપોર્ટમાં ડૂબી જવાથી મૃત્યુ થયેલ છે અને પરિવારજનોને કહી રહી છે કે તમને કોઈ પર શંકા હોય તો જણાવો. ત્યારે લોકોમાં અને ખાસ આહિર સમાજમાં પ્રશ્ન ઉઠી રહ્યો છે કે પોલીસ આવી રીતે કામ કરતી હશે કે તમને કોઈ પર શંકા હોય તો જણાવો. અને જે પ્રાથમિક રિપોર્ટનું રટણ પોલીસ કરી રહી છે એ રિપોર્ટ એટલા માટે શંકા જગાવે છે કે તેમાં 155 મિલી પાણી આવ્યું છે, જેનાથી કોઈ વ્યક્તિનું મૃત્યુ શક્ય જ નથી. આમ આદમી પાર્ટીના નેતા કરશનભાઈ કરમૂરનું કહેવું છે કે આ હત્યા જ છે અને પોલીસ હત્યાને આત્મહત્યામાં ખપાવવા માંગતી હોય અને ભીનું સંકેલી લેવા માંગતી હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જ્યારે પોસ્ટમોર્ટમ માટે કરશનભાઈની અધિકારીઓ સાથે ટેલિફોનિક વાત થઈ હતી ત્યારે જાણવા મળ્યું હતું કે ત્રણ પાસડામાં, પાછળના ત્રણ પાસડામાં ઈજા થઈ છે અને માથાના ભાગે પણ ઈજા થયેલ હોય તેવું દેખાઈ રહ્યું છે, પરંતુ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં એ કશું આવ્યું નથી, એટલે પરિવાર સ્પષ્ટ માની રહ્યા છે કે આ હત્યા જ છે. હવે બધાએ વિચારવાનું એ છે કે આપણું કે આપણા પરિવારના કોઈ સદસ્ય પર આવી આફત આવે અથવા ક્યારેય કોઈ આવી ઘટના ઘટે ત્યારે તમારે નેતાઓની ભલામણ હશે તો અને તો જ આ પોલીસ કામ કરશે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે અને લોકોમાં એ વિષય ઉપર ચર્ચા થઈ રહી છે. લોકોમાં તો એવી પણ ચર્ચા થઈ રહી છે કે અમુક પોલીસને માત્ર ને માત્ર હપ્તામાં જ રસ હોય છે, આવી મેટર ભીણી કેમ સંકેલી લેવી, જેથી કરીને વધારાનું મફતનું એક્સ્ટ્રા કામ ન કરવું પડે એની પણ એમને વધારે ચિંતાઓ હોય છે. તમે જોડાયેલા રહો sanatan satya samachar સાથે. જય sanatan, જય હિન્દ. જો તમે યુટ્યુબના માધ્યમથી જોતા હોવ તો આ વિડીયોને શેર કરી અને લોકો સુધી પહોંચાડો. જો તમે ફેસબુકના માધ્યમથી જોતા હોવ તો લિંકને કોપી કરી વોટ્સઅપ ગ્રુપમાં બધાને ફોરવર્ડ કરો અને અમારા તમામે તમામ ઇન્સ્ટા અને તમામે તમામ સોશિયલ મીડિયાના અમારા જે માધ્યમો છે એમાં ખૂબ સપોર્ટ કરો, જેથી કરીને આપણે એકબીજાને સપોર્ટ કરી શકીએ અને ક્યાંક ન્યાયિક વાત થતી હોય તેમાં લોકોને ન્યાય અપાવવા માટે આપણે મદદરૂપ થઈ શકીએ અને આપણે ક્યાંક ને ક્યાંક મધ્યસ્થી લઈ શકીએ. જય sanatan, જય હિન્દ.